નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
સરકારી સહાય નામે ભાજપ સરકારે કરી ફૂલ મજાક, 6 લાખનો વાયદો કરી 5000નો ચેક પકડાયો. હવામાન વિભાગે 16 રાજ્યોમાં કરી વરસાદને લઈને આગાહી. યુક્રેનના વિઝા આપવાના બહાને 3.5 લાખની ઠગાઈ, એનઆરઆઈ સહિત બે વિરુદ્ધ ગુનો નોંધાયો. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર કાર અને સ્કૂટર વચ્ચેનો અકસ્માતમાં રાજકોટ નિવૃત્ત તલાટી ક્રમ મંત્રીનું કરુણ મૃત્યુ. આવકવેરામાં રાહત અને જીએસટીમાં ઘટાડાથી દેશના વપરાશકારોના આસ્વાદમાં વધારો. દિલ્હીની વાત, નવાઈની વાત, આપનો નેતાએ મોદી સરકારનો વખાણ કર્યા. ડોનાલ્ડ ટ્રમ્પ ફરી મોટો ઝટકો, પોર્ટલેન્ડમાં સૈન્ય તૈનાતીના આદેશ સામે કોર્ટ રોક લગાવી. વડોદરામાં કારના શોરૂમના જામનગર કર્મચારી દ્વારા 10 લાખની છેતરપિંડી કરવામાં આવી. હવે દેશભરમાં નવી ચેક સિસ્ટમ થશે લાગુ, એક બે દિવસ નહીં પરંતુ કલાકોની અંદર ખાતામાં જમા થઈ જશે પૈસા. તહેવારોમાં ધ્યાન રાખજો, અમદાવાદમાં નકલી ચલણ નોટો સાથે એકની ધરપકડ, નોઈડાથી કુરિયર દ્વારા મંગાયા હતા રૂપિયા. અડલાજમાં વ્યાજ ખોરાકનો આતંક, ઘરમાં ઘૂસી વૃદ્ધ પર હુમલો કર્યો, 40 લાખથી વધુ ખંડણીનો આરોપ. દાહોદ લીમડી ખેડામાં પરિણીતાએ બે પુત્ર સાથે ટ્રેન નીચે ઝંપલાવી આપઘાત કર્યો, પતિ સાસરિયામાં ત્રાસનો આક્ષેપ. દુબઈથી 59 લાખની સોનાની દાન ચોરી કરવા બદલ અમદાવાદ એરપોર્ટ પર મુસાફરની ધરપકડ. ટ્રમ્પે આ બંધારણનું ઉલ્લંઘન કર્યું, અમેરિકાના જન્મ લેનાર કોઈ પણ બાળક દેશનો નાગરિક કહેવા કોર્ટનો ચુકાદો. વડોદરા ઓપી રોડ પર આવેલી ખાનગી કંપની એકાઉન્ટ અને અન્ય કર્મચારી બોગસ ઓનલાઈન વ્યવહારો કરી 2.25 કરોડની છેતરપિંડી કરતા પોલીસને ગુનો નોંધાયો. હાલ આ બંને કર્મચારી ફરાર. ગમે તે થાય, હમાસના તમામ હથિયારો ઝૂંટવી લઈશું, શાંતિ સમજૂતી વચ્ચે નેતન્યાહુની જાહેરાત. સોનાના ભાવ એક સપ્તાહમાં 3600નો વધારો, ચાંદીના 1.45 લાખ પાર, બંને all time high. Food safety van Mahuva તળાજામાંથી અખાત 10 લીટર તેલ અને 5 લીટર કલર પાણી નાશ કર્યો. તહેવારોને લઈને સેફ્ટી વાનની કામગીરી સઘન બનાવી. બોટાદમાંથી ફરસાણમાં વપરાતા 10 લીટર બળી ગયેલું તેલનો જથ્થો અને પછી ટામેટાનો ચોસ પણ નાશ કરાયો. કોલેરા ભાવનગર હાઈવે પર બે લક્ઝરી બસ વચ્ચે ટક્કર, ત્રણની હાલત ગંભીર, 10ને ઇજાગ્રસ્ત. મહેસાણાના કડીમાં બે મહિલાઓએ ગળે ટૂંપો ખાઈ આત્મહત્યા કરી, એક જ દિવસમાં બે અલગ અલગ ઘટના.
રાધનપુર પાસે ગમખ્વાર અકસ્માત, 5 વાહનોની એકબીજા સાથે ટક્કર, 4ના મોત, અનેક ઇજાગ્રસ્ત. કેન્દ્ર સરકાર વાહન ચાલકો માટે જાહેર કર્યો નવો નિયમ, ટોલ પર યુપીઆઈથી પેમેન્ટ કરનાર યુઝરને આપી મોટી રાહત. જિલ્લામાં કામ ચલાઉ ફટાકડા સ્ટોર માટે 770 અરજી આવી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, દેશભરમાં ખેડૂતો પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો 21મો હપ્તો રાહ જોઈ રહ્યા છે, જે કેટલાક ખેડૂતોને હપ્તો મળ્યો ચૂક્યો નથી, પરંતુ દેશભરમાં લાખો ખેડૂતોના ખાતામાં હજુ ખાલી છે. આ વખત સરકાર 3 રાજ્યોમાં ખેડૂતોને હપ્તો મોકલી દીધો છે, જે કિસાન સન્માન નિધિ આગામી હપ્તો ક્યારે આવશે એટલે કે પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ આશરે 27 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો છે તે ટ્રાન્સફર કરી ચૂક્યા છે. આનું કારણ એ છે કે રાજ્યમાં તાજેતર પૂરથી ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થયું છે, જે સરકાર રાહત તરીકે અગાઉથી હપ્તો મોકલી દીધો હતો. હવે દેશના બાકીના ખેડૂતો વિચારી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ આગામી હપ્તો તેમના ખાતામાં ક્યારે આવશે, એટલે કે સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો છે તે ક્યારે મોકલી શકશે. સરકાર હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ ઘણા મીડિયા વહેલા અનુસાર દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર થઈ શકે છે. આનો અર્થ એ થયો છે કે પીએમ કિસાન યોજનાનો આગામી 21મો હપ્તો છે તે દિવાળી પહેલા આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોના બેંક ખાતામાં પાક વીમો જમા થયો તેવા મેસેજ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ પાક વીમો કયા પાક માટે છે, કયા વર્ષ માટે છે તેની સ્પષ્ટ નથી. હવે અલગ અલગ તાલુકામાં ખેડૂતોને એક મેસેજ આવી રહ્યો છે કે તમારા બેંકમાં ખરીફ પાકના 3100 રૂપિયા જમા થયા છે. જ્યારે મિત્રો, આ મેસેજ સાચો છે કે ખોટો તે જાણવા માટે ખેડૂતો આગેવાન નેતા પાલભાઈ આબલિયાએ સરકારને રજૂઆત કરી હતી. સાથે જ સરકાર જે પાક વીમો હિસ્સો આપવાનો હજી બાકી છે. ત્યારબાદ મિત્રો, રાજ્ય સરકાર દ્વારા અમલ મુકાયેલી નવી યોજના માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકો રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓ ઉપયોગ કર્યા વિના ખેતી ઉત્પાદન કરી શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના છે તે અમલ મૂકવામાં આવી છે. આ યોજના શાકભાજી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટિંગ ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્વ 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના અમલકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર રાજ્ય સરકારને ખેડૂતો માટે નવી યોજના, ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. હાલ આ યોજના 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં દિવાળી તહેવારો આવી રહ્યા છે ત્યારે સિંગતેલ ભાવના ડબ્બાના 40 રૂપિયા વધી ગયા છે. રાજ્યમાં મગફળીનું ઉત્પાદન પણ સારું થયું છે, તેમ છતાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે. જે સિંગતેલના ભાવમાં 5 દિવસમાં 40 રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના ભાવ વધીને ડબ્બાના 2220 હતા, તેને વધીને 2340 રૂપિયા થયા છે. કાચા માલની અછતથી ભાવ વધ્યા છે. ઓઇલ મિલરનું કહેવું છે કે સૌરાષ્ટ્રના મોટા પ્રમાણમાં મગફળીની આવક નોંધી છે, જે ખેડૂતોને મગફળી સસ્તા ભાવે વેચાઈ રહી છે, તો બીજી તરફ સિંગતેલના ડબ્બાના ભાવ વધારો થયો છે.